મોદી તેમના ત્રીજા કાર્યકાળમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંત્રી પરિષદમાં તેમના સાથીદારો વચ્ચે વિભાગોની વહેંચણી કરી છે. નીતિન ગડકરીને સતત ત્રીજી વખત રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલય મળ્યું છે. નવી સરકારની રચનાના 23 કલાક બાદ મંત્રીઓ વચ્ચે પોર્ટફોલિયોની વહેંચણી કરવામાં આવી છે. કયું મંત્રાલય કોનું છે? મોદી કેબિનેટમાં અમિત શાહને ફરીથી ગૃહ મંત્રાલય અને રાજનાથ સિંહને ફરીથી સંરક્ષણ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. વિદેશ મંત્રાલય માત્ર એસ જયશંકર પાસે છે. નીતિન ગડકરીને ફરીથી રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલય આપવામાં આવ્યું છે. અજય તમટા, હર્ષ મલ્હોત્રાને રોડ ટ્રાન્સપોર્ટ રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. અમિત શાહ ગૃહ મંત્રાલય, રાજનાથ સિંહ રક્ષા મંત્રાલય, એસ જયશંકર વિદેશ મંત્રાલય, નીતિન ગડકરી સડક પરિવહન મંત્રાલય, શિવરાજસિંહ ચૌહાણ કૃષિ અને ખેડૂત કલ્યાણ અને પંચાયત અને ગ્રામ વિકાસ મંત્રી, અશ્વિની વૈષ્ણવ માહિતી અને પ્રસારણ મંત્રાલય, રેલવે મંત્રાલય, નિર્મલા સીતારમણ નાણાં મંત્રાલય, મનોહરલાલ ખટ્ટર ઉર્જા મંત્રાલય, શહેરી વિકાસ, સીઆર પાટીલ જલશક્તિ મંત્રાલય, મનસુખ માંડવિયા શ્રમ મંત્રાલય, જેપી નડ્ડા આરોગ્ય મંત્રાલય, ચિરાગ પાસવાન રમતગમત મંત્રાલય, કિરેન રિજિજુ સંસદીય બાબતોના મંત્રી, અન્નપૂર્ણા દેવી મહિલા અને બાળ વિકાસ, રામમોહન નાયડુ ઉડ્ડયન મંત્રાલય, સર્બાનંદ સોનોવાલ પોર્ટ શિપિંગ મંત્રાલય, શાંતનુ ઠાકુર પોર્ટ શિપિંગ મંત્રાલય એમઓએસ, એચડી કુમારસ્વામી ભારે ઉદ્યોગ મંત્રાલય, ગિરિરાજસિંહ ટેક્સટાઇલ મંત્રાલય, પિયુષ ગોયલ વાણિજ્ય મંત્રાલય, જ્યોતિરાદિત્ય સિંધિયા ટેલિકોમ મંત્રાલય, પ્રહલાદ જોશી ગ્રાહક બાબતોના મંત્રાલય, ગજેન્દ્રસિંહ શેખાવત સંસ્કૃતિ અને પર્યટન મંત્રાલય, અર્જુન રામ મેઘવાલ કાયદા મંત્રી, શ્રીપદ નાયક ઉર્જા મંત્રાલય એમઓએસ, તોખાન સાહુ શહેરી વિકાસ મંત્રાલય એમઓએસ, સુરેશ ગોપી સંસ્કૃતિ અને પ્રવાસન એમઓએસ, લાલનસિંહ પંચાયતી રાજ કલ્યાણ, મત્સ્ય અને પશુપાલન, ડેરી ઉદ્યોગ મંત્રાલય. કેબિનેટમાં સમાવિષ્ટ નવા મંત્રીઓ સાંજે લગભગ 5 વાગ્યે વડાપ્રધાનના નિવાસ 7 લોક કલ્યાણ માર્ગ પર મોદી 3.0 કેબિનેટની પ્રથમ બેઠકમાં પહોંચ્યા હતા. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં જેપી નડ્ડા, પિયુષ ગોયલ, નીતિન ગડકરી, નિર્મલા સીતારમણ, એસ જયશંકર, લલનસિંહ, જીતન રામ માંઝી, શિવરાજસિંહ ચૌહાણ, ચિરાગ પાસવાન, ગિરિરાજસિંહ સહિત ઘણા નેતાઓએ ભાગ લીધો હતો. મોદી કેબિનેટની બેઠકમાં પીએમ આવાસ યોજના હેઠળ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં 3 કરોડ ઘર બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ સિવાય તમામ ઘરોમાં એલપીજી અને વીજળી કનેક્શન આપવાનો નિર્ણય બેઠકમાં લેવામાં આવ્યો હતો. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.